ઓલપાડ તાલુકાના કીમ ગામે સાંઈરામ કોમ્પ્લેક્સ ખાતે નવા કાર્યાલયનું લોકાર્પણ વિધિવત રીતે gujarat સરકારના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. ગ્રામજનો અને આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ લોકાર્પણ સમારોહને લઈને સમગ્ર કીમ વિસ્તારમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે. લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયત સભ્ય કરસનભાઈ ધોડિયા, ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, કીમ ગામ સરપંચ પ્રવીણભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ મનોજભાઈ મેવાડ, પંચાયત સભ્યો, તાલુકા તેમજ જિલ્લા સ્તરના અધિકારીઓ સાથે ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. નવા કાર્યાલયની સુવિધાથી કીમ તથા આસપાસના વિસ્તારોના નાગરિકોને વહીવટી સેવાઓ મેળવવામાં વધુ સરળતા અને ઝડપ મળશે. અગાઉ તાલુકાના નાગરિકોને સરકારી કામકાજ માટે લાંબો અંતર કાપવો પડતો હતો. હવે કીમ ખાતે જ સુવિધાઓ ઉપલબ્ધ થવાથી જનતાને સીધો લાભ થશે. લોકાર્પણ કાર્યક્રમ પછી ઓલપાડ વિધાનસભા અંતર્ગત કીમ એક, કીમ બે, કુરસદ એક અને કુરસદ બે તેમજ મૂળ તાલુકા પંચાયત સીટોના સરપંચો અને કાર્યકરો સાથે સંવાદ અને સમીક્ષા બેઠક પણ યોજાઈ. આ બેઠકમાં ગામડાના સ્થાનિક મુદ્દાઓ, વિકાસ કાર્યોની પ્રગતિ, સરકારી યોજનાઓનો અમલ તેમજ ગ્રામ્ય જનતાના હિતોને લગતા પ્રશ્નો અંગે વિસ્તૃત ચર્ચા કરાઈ. ગ્રામ પંચાયત સ્તરે ચાલી રહેલા કામકાજની સમીક્ષા સાથે ભવિષ્યના આયોજન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. મુખ્યત્વે પાણીની સમસ્યા, રસ્તાઓ વિકાસ, આરોગ્ય સુવિધાઓ, શિક્ષણ ક્ષેત્રે સુધારાઓ તેમજ યુવાનોને રોજગાર સાથે જોડાવાના મુદ્દાઓ પર ખાસ ભાર મુકાયો હતો. સરપંચોએ પોતપોતાની જગ્યાના વિકાસ કાર્ય અને તેમજ પડકારકારો અંગે રજૂઆત કરી. મંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક સાંભળી જરૂરી માર્ગદર્શન આપ્યું.
એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર દરેક તાલુકા પંચાયતની ઉપર સમીક્ષા બેઠક કરવામાં આવેલી. તાલુકા પંચાયત સમાવિષ્ટ તમામ ગામોના સરપંચશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને આજે મિટિંગ બોલાવવામાં આવી હતી. બે ગામને જોડતા રસ્તા હોય, ગામની અંદર જતા રસ્તા હોય, આવા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા કરતી આવી છે અને તમે જુઓ છો કે ખૂબ બધા વિકાસના કામો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે. પરંતુ આજની જે સમીક્ષા બેઠક છે એ બેઠકનો મુખ્ય હેતુ કે મોદી સાહેબે બનાવેલી યોજના, એ યોજના મારા પદાધિકારી પદાધિકારી મારા ગામના સરપંચશ્રીઓ એ લોકો સુધી પહોંચાડે છે કે કેમ? આમ તો મારી ફરતી ઓફિસ છે, ફરતી ઓફિસ જે ગામમાં જઈને લાભ તો આપે જ છે, પરંતુ જે ગામની અંદર કોઈક ગામના સરનામું લઈએ કે ભાઈ કોઈ ગામની સો અંદર ગંગા સ્વરૂપ બહેનો છે, કોઈક બાકી રહી ગયેલી હોય તેનો અમે તાત્કાલિક આ સમીક્ષામાં એને લઈને એનો લાભ અપાવીએ છીએ. પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના, એ યોજનાની અંદર કયા ગામના ખેડૂતો કેટલો લાભ લે છે, ખેડૂત સાથે વાર્તાલાપ. જે ઘણા લોકો એવું કહેતા કહેતા છે કે ખેડૂતોની આવક ઘટી ગઈ ઘટી ગઈ, આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખેડૂતો બરબાદ થઈ ગયા. પરંતુ આજે સમીક્ષા બેઠકની અંદર અમે ઘણા બધા ખેડૂતો જોડે વાર્તાલાપ કર્યો. ઘણા બધા એવા ખેડૂતો હતા કે જે ખેડૂત હતા એ ખેડૂતોની જમીનની અંદરથી એણે ઘણી બધી આવકો કરી, જમીનની અંદરથી જમીન ખરીદી છે. ઘણા બધા ખેડૂતો પાસે પાંચ વીંગા જમીન હતી, પહેલાં સાયકલ હતી, અત્યારે તમે જો ટુ વ્હીલર હતું, પહેલાં કાચું ઝૂંપડું હતું, હવે પાકું ઝૂંપડું થઈ ગયું છે. કોઈક ખેડૂતની પાસે પહેલાં ફોર વ્હીલર ટુ વ્હીલર હતી, આજે કિયા જેવી સરસ મજાની ગાડી લઈને વાપરે છે. પહેલાં કાચું મકાન હતું, પાકું મકાન થયું. હું ઘણા ખેડૂતને પૂછતો હતો કે પહેલાં મારી આવક હું સવા લાખ દોઢ લાખ રૂપિયાની હું વર્ષમાં ખેતી કરતો હતો, આજે મને સાડા પાંચથી છ લાખ રૂપિયા ખેતીની અંદર આવક થાય છે. મિત્રો, એ આવકની સાથે સાથે મોદી સાહેબની સન્માન નિધિને પણ એ લોકો વખાણ કરે કે અમને બિયારણ લાવવામાં, ખાતર લાવવામાં ખાતર લાવવામાં આવી બધી ખૂબ બધી આ મોદી સાહેબના છ હજાર રૂપિયાનો અમને લાભ થાય છે. એટલે એની પણ અમારી જોડે વાર્તાલાપ થઈ છે. સાથે સાથે આયુષ્માન ભારત કાર્ડની યોજના, વિશ્વની સૌથી મોટી યોજના. મેં આજે કીમ ગામની અંદર કીધું, કીમ ગામની અંદર લગભગ છસો છ હજારની સમથિંગ લોકો લાભ લેતા હતા, એટલે લગભગ છસો ને સત્તાણું કરોડ રૂપિયા. એટલે મેં કીમવાસીને કીધું છે કે એક કાર્ડના દસ લાખ રૂપિયા તમારા ગામની અંદર જેટલા જે કાર્ડો છે એ કાર્ડોની અંદર કંઈ પણ તમને થયું હોય તો કાર્ડ લઈને ચાલ્યા જાઓ, તમને દસ લાખ રૂપિયા સુધીની આરોગ્યની સહાય મળશે. એટલે આવા કીમ જેવા કીમ ગામની અંદર સાતસો કરોડ રૂપિયા મોદી સાહેબે ડિપોઝિટ તરીકે મૂક્યા છે. આવા દરેક ગામોની અંદર આજે આ યોજના મૂકીને જે લોકો પાસે માગીને સારવાર કરતી હતી, આજે સારવાર માટે એ બધા માગવા માટે મુક્ત કર્યા મોદી સાહેબ. આવવા જવાનું ભાડું પણ આપે છે. સાથે સાથે સરકારની તમામ યોજનાના લાભો, પ્રધાનમંત્રી આવાસ હોય, આજે આવાસોની અંદર જોઈએ છે તમામ ગામો, આજે ચાર પાંચ ગામની સમીક્ષા થાય એમાં ઝીરો ટકા સ્લમ, એનું એક પણ ઝૂંપડું કાચું નહીં મળે, બધાને જ પ્રધાનમંત્રી આવાસનો લાભ મળ્યો. જેના બાકી છે એ પણ આવનાર દિવસોમાં થઈ જશે. પ્રધાનમંત્રી મોદી સાહેબના દસ વર્ષના શાસનની અંદર ચાર કરોડ પ્રધાનમંત્રી આવાસો દેશની જનતાને આપ્યા છે. આવનારા બીજા પાંચ વર્ષની અંદર ત્રણ કરોડ આવાસો આપવાના છે. ત્યારે ઓલપાડમાં પણ બાકી રહી ગયેલા લોકોને પણ આવાસો મળવાના છે. સાથે સાથે સખી મંદિરો જે કામો કરે છે, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આ તમામ યોજનાની સમીક્ષાઓ થઈ છે.
ત્યારે હું આપણા થકી માધ્યમથી હું મારા દરેક ચૂંટાયેલા સભ્યોને, દરેક મારા સરપંચોને કહેવા માગું છું, તમે મારી પાસે રોડ રસ્તાના કામો માંગવા આવશે તો હું તમને પહેલાં સવાલ કરીશ કે તમારા ગામની અંદર આ સરકારની તમામ યોજનાના લાભ અપાવો છો કે નહીં. મિત્રો, આ બધી આપણી નૈતિક ફરજ છે. રોડ રસ્તાના કામો તો બધા થવાના જ છે, પરંતુ જે યોજના છે, યોજના લોકો સુધી પહોંચે એ પહોંચાડવાની જવાબદારી આપણા સૌની છે. પહેલાંના વડાપ્રધાન એવું કહેતા હતા, દિલ્હીથી એક રૂપિયો મોકલું છું અને પંદર પૈસા નીચે પહોંચે છે. આજે આખી તમે જુઓ છો કે વચ્ચેના જે બિચોલિયા હતા, જે વચ્ચેના દલાલો તેને કાઢીને મોદી સાહેબ રૂપિયો દિલ્હીથી મોકલે છે, રૂપિયો નીચેની પ્રજા સુધી પહોંચે છે. એટલા માટે જ કહું છું, પ્રધાનમંત્રી અન્ન યોજનાની હેઠળ મોદી સાહેબ કિલો અનાજ મોકલે છે, કિલો અનાજ મારી પ્રજા સુધી પહોંચવા પહોંચે છે કે નહીં એ જોવાની જવાબદારી આપણે આપણી છે. કોઈ પણ દુકાનવાળો અનાજ ઓછું આપશે, અમે ક્યારે એને ચલવી લેવાના નથી.
Vijay Yadav, R N news, Kim.